નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ 9/7/2025, વાર થઈ ગયો બુધવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા બજાર ભાવ. મિત્રો, તમે આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 3000થી ઓછો ભાવ 4214 રૂપિયા સુધી. વરિયાળી 1230થી 3521 રૂપિયા સુધી. ઈસબગુલ 1863થી 2532 રૂપિયા સુધી. તલ 1000થી 2063 રૂપિયા સુધી. રાયડો 1000થી 1263 રૂપિયા સુધી. સુવા 1093થી 1553 રૂપિયા સુધી. અજમો 9000થી 2600 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ.